એકાઉન્ટ નંબર સ્ક્રીન ઉપર ડિસ્પ્લે થાય જ છે. દોસ્તો, આ નંબર ઉપર તમે જેટલું ડોનેશન મોકલી શકો એટલું મોકલો. તમારા જેવા સારા દયાળુ દર્શકોએ જે ડોનેશન અમને મોકલ્યું છે એમાંથી જ અમે આ ચોકલેટો લાવ્યા છીએ. તો દોસ્તો, આ જ રીતે અમને ફંડ મોકલતા રહો અને વિડીયો વધારે વધારે જોઈને પણ ફંડ ઊભું થાય એવું કરો. દોસ્તો, હવે આપણે હોસ્પિટલ જઈએ છીએ, Ahmedabad kidney hospital. ત્યાં dialysis સેન્ટરમાં જઈને બાળકોને ચોકલેટો આપીશું, સાથે સાથે અન્ય દર્દીઓ પણ બિચારા હોય છે એમને પણ આપણે આપીશું. એ બધો જ વિડીયો હું તમને બતાવું છું. ચલો, હવે આપણે હોસ્પિટલ જઈએ. દોસ્તો, Ahmedabad kidney હોસ્પિટલમાં આવી ગયા છીએ અને હવે બાળકોને ચોકલેટ આપવાનું કાર્ય શરૂ.
હા, કોક દિવસ ઠંડી જ લાગે મહિલામાં.
તો એને પૌષ્ટિક નાસ્તાની જરૂર dialysis પછી પડે તો એના માટે વ્યવસ્થા કરીએ તો તમને સારું લાગશે?
હા. બાળકો માટે બહુ સારું.
જરૂર. કેટલા ટાઈમથી dialysis કરાવે છે? વર્ષ થઈ ગયું, હજી kidney નથી મળી. નોંધાયું કેટેગરીમાં? બીજી શું તકલીફ પડે છે dialysis પછી? વાળ વાળ વાય છે? dialysis પછી શું નાસ્તો કરે છે? જમવાનું લઈને આવે છે? dialysis પછી તને સારો નાસ્તો મળે તો સારું લાગે ને? કે તો હું પ્રયત્ન કરું છું કે દરરોજ નાસ્તો આપી શકાય, એના માટે વિડીયો ઉતારું છું, બરાબર? શું તકલીફ પડે છે મેડમ તને કે dialysis પછી શું થાય છે? કઈ અશક્ત જેવું લાગે છે? dialysis પછી સારો નાસ્તો મળે તો સારું લાગે. તો આપણે આ વિડીયો એટલા માટે ઉતારીએ છીએ કે પબ્લિક આપણને ડોનેશન આપે તો આપણે જરૂર આપી શકીએ. તો જરા તું અપીલ કરી દે ને કે ડોનેશન આપજો એમ કહી દે.
ડોનેશન આપજો.
શું નામ બેટા તારું? ઠીક. ક્યારે કેટલા ટાઈમથી dialysis કરાવે? क्या क्या तकलीफें होती है? ठीक है, क्या ચોકલેટ લઈ લે બેટા.
શું નામ તારું? તન્વી મારું નામ છે. કેટલા સમયથી dialysis કરાવો છો? ક્યાં છે તારો વાલી? નથી, મમ્મી નથી, બહાર બેઠા છે. બે ચોકલેટ. શું નામ તારું? પૂર્વ. શું નામ તારું? कहाँ से आते हैं? બસ. કેજલ. ગુજરાતી બોલો છો? ગુજરાતી બોલો છો? શું નામ છે આનું? કામાક્ષી. કેટલા સમયથી dialysis કરાવો છો?
8 મહિના.
કેડેવરમાં નોંધાઈ?
ના, હજી ડૉક્ટરે કીધું નથી.
તો dialysis પછી સારા નાસ્તાની જરૂર પડે, તમે હાલ શું આપો છો?
અત્યારે બધું ઘરમાં.
dialysis પછી અમે સારો નાસ્તો આપીએ તો તમને ગમે? જરૂર તો હોય જ છે ને. તો જરા અપીલ તમે વિડીયોમાં કરી દેશો.
અમારા બાળકોને ડાયાલિસિસમાં સારા નાસ્તાની જરૂર હોય છે, તો ફંડ આપો.
હા, ચલો.
dialysis ચાલતા બાળકો, ડાયાલિસિસમાં જે હોય બાળકો, એ લોકોને પૌષ્ટિક નાસ્તાની જરૂર પડતી હોય છે, તો એવા લોકો માટે ફંડ આપવા વિનંતી.
햇살이 너무 좋았어. 그냥 모두 좋았어. 널.